નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ખરોડ જંગલની ઘાટી પાસેથી પગપાળા ગૌવંશ લઈને જઈ રહેલા ઈસમોને સ્થાનિક લોકોએ અટકાવી પૂછપરછ કરતા આ ઈસમો બે ગાયોને મૂકી ભાગી છૂટ્યા હતા. જેથી સ્થાનિકો દ્વારા રાજગઢ પોલીસને આ અંગેની જાણ કરવામાં આવતા rajgadh police તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને રાજગઢ પોલીસે આ ગૌવંશનો કબજો મેળવી તેને પાંજરાપોળ ખાતે મોકલી આપવાની તજવીજ હાથ ધરી છે. તેમજ આ ગૌવંશ કયા ઈરાદાથી લઈ જવામાં આવતું હતું અને લઈ જનાર કોણ છે તે ઈસમો અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. ખરોડ ગામની ઘાટી પાસે આજે સવારના સમયે કેટલાક જે લોકો છે એ ચાલતા ગૌધન અને લઈ અને જઈ રહ્યા હતા અને સ્થાનિક લોકોની નજરમાં આવી જતા અને આ ગૌધન કોઈપણ રીતે ગેરકાયદેસર રીતે કતલ કરવાના ઈરાદે લઈ જતા હોવાની શંકાના આધારે ગામના સ્થાનિક આગેવાનો દ્વારા તેને અટકાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. જે દરમિયાન આજે ગૌધન લઈ જનારા જે લોકો હતા એ ભાગી છૂટ્યા હતા અને ગૌધનને રસ્તા ઉપર રખડતું મૂકી દીધું હતું. આ બાબતની જાણ થતાં સ્થાનિક લોકો પણ ગૌ ભક્તો આવી ગયા હતા અને સ્થાનિક લોકોએ ગૌધનને બચાવી લીધું હતું. ત્યારબાદ રાજગઢ પોલીસને જાણ કરતા રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી રાઠોડ અને તેમના સ્ટાફ દ્વારા તાત્કાલિક આ ગાયોને પાંજરાપોળ મોકલવા માટે સાધનની વ્યવસ્થા કરી અને ગાયો ગૌધનને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ત્યારે શું હકીકત સમગ્ર ઘટના બની છે તેની આપણે માહિતી મેળવી રહ્યા છે. દિલીપભાઈ, શું સમગ્ર ઘટના શું બની? શું નામ તમારું?
નરોદભાઈ ભીમાભાઈ બારિયા, ખરોડ.
નરોદભાઈ, કયું ગામ? શું ઘટના બની છે?
હું સાહેબ મારા ખેતરમાં આવ્યો હતો, મારા ભાઈનું ખેતર છે, ત્યાં આવ્યો હતો તુવર પાપડી અનો કરીને, તો ગાય એક બૂમ પાડી હતી. એ બૂમ પાડ્યા પછી હું પાછળ દેખ્યું રસ્તા બાજુ, તો એ ગાય આગળ લઈને એક વેપારી ગયો, એક માણસ હતો, અને પછી બીજી ગાય ગઈ અને એના પછી વેપારી આવ્યો. એ વેપારી અમારા ખરોડ ગામનો છે. હું બે ગાય હતી.
કેટલી ગાયો હતી? બે ગાયો હતી. ગાયોનું શું કર્યું પછી?
ગાયોને અમે પકડી રાખી અને પોલીસને જાણ કરી અને બોલાવી પોલીસને.
પોલીસે આ જે ગાડી મોકલી છે એ પોલીસ દ્વારા મોકલવામાં આવી છે.
હા, પોલીસે મોકલી છે ગાડી, ભાડાથી મોકલી છે.
તો દિલીપભાઈ, તમારું શું કહેવું છે આ બાબતે કે જે ગાય ગૌધન પકડાયું છે?
આ ગૌધન પકડાય છે સાહેબ. મેં તો ગામમાં હતો અને મારા પર ફોન આવ્યો આ ભાઈનો કે આપણા જંગલ પાસે બે ગાયો પકડી છે, જલ્દી આવો. તો અમે તાત્કાલિક અહીંયા આવ્યા અને દેખ્યું તો બે ગાયો હતી અને આ લોકો કતલખાને માટે ઈરાદા માટે લઈ જતા હતા. અને મેં જોયું તો અહીંયા બે ગાયો હતી અને પછી તાત્કાલિક પોલીસને જાણ કરીને પોલીસ આવી ગઈ.
સ્થાનિક પોલીસને જાણ કરતા સ્થાનિક રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા તાત્કાલિક પોતાના સ્ટાફને ઘટના સ્થળે મોકલી દેવામાં આવ્યો છે. આપણે જોઈ રહ્યા છે પોલીસ દ્વારા અહીંયા ગૌધનને બચાવવાના પ્રયત્નો કરી દેવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા ગાડી મોકલી અને ગૌધનને પાંજરાપોળ ખાતે લઈ જવાની વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસે આ મળી આવેલા ગૌધનને પાંજરાપોળ મોકલવાની વ્યવસ્થા કરી છે. અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારની ફરિયાદ આ બાબતે નોંધવામાં આવી નથી, પરંતુ સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે આ ગાય ગૌધન છે, ગૌવંશ છે અને કતલખાને લઈ જવાના ઈરાદાથી લઈ જવાતા હોવાની શંકાના કારણે ગામ લોકોએ ગૌધનને અટકાવતા વેપારીઓ ભાગી છૂટ્યા હતા અને ગૌધન રસ્તા ઉપર રઝળતું હોવાથી સ્થાનિક પોલીસને જાણ કરતા પોલીસે જ ગૌધનને પાંજરાપોળ ખાતે મોકલવાની વ્યવસ્થા કરવામાં આવી છે. લક્ષ્મણ રાઠવા સાથે DB live news Ghoghamba.
એટલે પાછળથી પગ માર દે.
જરાક પાટું માર દે.
હા,
ના, મેં પહેલાં સાહેબને ફોન કર્યો તો સાહેબે કીધું કે હા, મને કીધું કોર્ટમાં ગયો છું.
ના સાહેબ છે ને, સાહેબ હાલો ગયા છે કોર્ટમાં. તક આ સાહેબ કેમ નહીં? એમ સાહેબ એ તો કાલનું એમનું નક્કી હોય કોર્ટમાં જવાનું, તો એ તો ના જવાનું. એમને કંઈક હવે કોર્ટનું કામ છે યાર.
સાહેબ ના સાહેબ ના એમ કરતા કાંડા.
અરે સાહેબ જોડે શું મતલબ, પોલીસ આવી છે ને યાર.
એમના મનમાં એવું છે.